નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. અરવલ્લી જિલ્લાનું મોડાસા એ શિક્ષણ નગરી તરીકે ઓળખાય છે. વર્ષ 1927થી આનંદીબેન પોદાર દ્વારા સ્થાપના પામેલ અને 96 વર્ષથી વધુનો શિક્ષણ સાથેનો અનુભવ ધરાવતા પોદાર જૂથ દ્વારા શિક્ષણમાં પોતાનો સમૃદ્ધ વારસો ગુજરાતમાં લાવતા પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલે ગુજરાતમાં તેની 20મી શાળાની સુવિધાના દ્વાર મોડાસામાં ખોલીને 144 પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલનો પ્રારંભ કર્યો છે, જે તેના અભ્યાસક્રમમાં ટેકનોલોજી અને ઇનોવેશન આધારિત વિચારસરણીને સંકલિત કરીને વિદ્યાર્થીઓમાં સંવર્ધન અને ઘડતરનો મજબૂત પાયો પૂરો પાડે છે. મોડાસાની નવી અંગ્રેજી માધ્યમની પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલ 1.5 એકરમાં ફેલાયેલી છે. વિશ્વ કક્ષાના શિક્ષણ શાસ્ત્ર માટે પ્રખ્યાત મોડાસાની સૌથી મોટી અને સુસજ્જ શાળાઓમાંની એક બનાવીને તેના પ્રારંભિક તબક્કામાં સિનિયર કેજીથી ધોરણ 5 સુધી અંગ્રેજી માધ્યમનો એડમિશન પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે અને પછીના દર વર્ષે એક ગ્રેડ ઉમેરવામાં આવશે. આ લોકાર્પણ અંગે પોદાર એજ્યુકેશન નેટવર્કના માર્કેટિંગ વિભાગના સિનિયર જનરલ મેનેજર વિશાલ શાહે જણાવ્યું હતું કે મોડાસામાં અમને વિશ્વાસ છે કે અમારા વિદ્વતાપૂર્ણ રેકોર્ડ, નવીન શીખવાની પદ્ધતિઓ અને પ્રામાણિકતા દ્વારા ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરવાની મજબૂત પ્રતિબદ્ધતાના આધારે સફળતાનું પુનરાવર્તન કરી શકાશે અને અદ્યતન અભ્યાસક્રમ, અંતરિક્ષમાં ટેકનોલોજીકલ પ્રગતિ, યોગ્ય માળખું અને આ બધા ઉપરાંત શિક્ષકોના સુશિક્ષિત અને અનુભવી સમૂહ દ્વારા સમર્થિત દ્વારા અમે તેમના બાળકોને તેમના સ્વપ્નો સાકાર કરવા અને જીવનમાં સફળ થવા માટે સશક્ત બનાવવાની ખાતરી આપીએ છીએ. પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલોનું સંપૂર્ણ સંચાલન પોદાર એજ્યુકેશન નેટવર્ક અને 104 પોદાર પાર્ટનર સ્કૂલ દ્વારા કરવામાં આવે છે, જેમાં 2,30,000થી વધુ વિદ્યાર્થીઓની સંયુક્ત સંખ્યા અને 8,000 સ્ટાફના સભ્યોના ટેકા સાથે શાળાઓનું પોદાર નેટવર્ક શૈક્ષણિક પ્રવાહોની વિશાળ પસંદગી પૂરી પાડે છે, જે સીબીએસઈ, સીઆઈએસસીઈ, એસએસસી, આઈજીસીએસઈ અને આઈબી સાથે કદમ મિલાવીને કામ કરે છે. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલ હાલના સમયની અંદર એક મોટી ખ્યાતિ નામ સ્કૂલ બની છે અને ઘણા વર્ષોથી એ અમારી સ્કૂલ અત્યારે ઘણી બધી ઓલ ઓવર ઇન્ડિયામાં વર્કિંગમાં છે. હાલમાં પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલ એ આપણા અરવલ્લી જિલ્લાની અંદર મોડાસા શહેરની અંદર ખલીકપુર ગામ ખાતે અહીંયા આપણે જે આપણું બિલ્ડિંગ છે અહીંયા તૈયાર થઈ ગયું છે. અને પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલ એવું કહી શકાય કે સીબીએસઈમાં એક બ્રાન્ડ ઇન્સ્ટિટ્યૂટ છે કે જે સારામાં સારી તમામ પ્રકારની સુવિધાઓ અને બાળકોના સંપૂર્ણ ડેવલપમેન્ટ માટે એ કાર્યરત છે. અમારી પાસે સારા ટીચર્સ છે, સારા એડમિનિસ્ટ્રેટર છે અને સારો અમારો સ્ટાફ છે. અને એની સાથે અહીંયા આપણું જે આ ઇન્સ્ટિટ્યૂટ છે એ એકદમ નૈસર્ગિક વાતાવરણની અંદર એક્સિલન્ટ સુવિધા સાથે ટ્રાન્સપોર્ટેશનની પણ ટોટલ અહીંયા અમે જે પણ અમારી છે સુવિધાઓ એ અમે અહીંયા પ્રોવાઈડ કરવાના છીએ. અને અહીંયાનું જે આપણું સાબરકાંઠા કે એવું કહેવાય કે એજ્યુકેશન અને ટ્રાન્સપોર્ટ બંનેનું હબ છે, તો આ હબની અંદર પોદ્દાર એક એવી લીડિંગ ઇન્ટરનેશનલ સ્કૂલ છે કે જે અહીંયાથી જેટલા પણ બાળકો છે કે જેમને અમદાવાદ પણ અહીંયાથી સીબીએસઈનું એક સ્ટાન્ડર્ડ એજ્યુકેશન મેળવવા માટે જવું પડે છે, તો એ હવે કોઈ પણ પેરેન્ટ્સને જવાની જરૂરિયાત રહેશે નહીં અને પોદ્દાર એની ઉત્તમમાં ઉત્તમ સેવાઓ એજ્યુકેશન ક્ષેત્રે આપવા માટે સક્ષમ છે. અત્યારે હાલમાં અમારી પોદ્દાર જે છે એ પ્રી પ્રાઇમરી અને 1 ટુ 5 માટે છે અમારી સુવિધાઓ. શરૂઆત ઓલરેડી અમારી જે એડમિશનની પ્રક્રિયા છે એ ઓલરેડી શરૂ થઈ ગઈ છે અને અમારું જે આ બિલ્ડિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એ પણ તૈયાર થઈ ગયું છે, right? So we are welcome to all the parents community of the city Modasa, right?
માટે વાલીને સંપર્ક કરવો હોય તો સર, ક્યાં કરે, કયા નંબર પર કરે?
એડમિશન માટે અમારી જે ઓફિસ છે સહયોગ પેટ્રોલ પંપની સામે પ્રથમ જે અમારું જે આર્કેડ છે, રાઈટ, એમાં ફર્સ્ટ ફ્લોર પર છે, રાઈટ? નર્સરીથી પ્રી પ્રાઇમરી સુધીનું જે અમારું ફી સ્ટ્રક્ચર છે એ અમારી જે નાલંદા ટાઉનશીપ ફર્સ્ટમાં અમારી એડમિશન ઓફિસ છે. ત્યાં જે પણ પેરેન્ટ્સ કોઈ પણ પ્રકારનું એડમિશન લેવા માંગતા હોય કોઈ પણ ધોરણની અંદર, તો એ અમારી જે ઓફિસ છે ત્યાં આવી અને મેળવી શકે છે.